ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત કચ્છના પ્રવાસે. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત બે દિવસની કચ્છ પ્રવાસે આવ્યા છે, ત્યારે તેમણે આજે લેડી ગવર્નર દર્શના દેવી સાથે કચ્છના ખડીર બેટ સ્થિત વૈશ્વિક ધરોહર હડપ્પીન સભ્યતાના ધોળાવીરાની મુલાકાત લીધી હતી. ધોળાવીરા મ્યુઝિયમ ખાતે પુરાતત્વ વિભાગના અધિકારીઓ દ્વારા હડપ્પન સંસ્કૃતિના મહાન નગર ધોળાવીરા વિશે મોડેલ દ્વારા રાજ્યપાલને પ્રાથમિક માહિતી આપવામાં આવી હતી. રાજ્યપાલે કુલ કેટલા વિસ્તારમાં આ મહાનગર ફેલાવ્યું હતું, હાલ કોઈ સંશોધન ચાલુ છે કે કેમ, નગરની ગટર વ્યવસ્થા, સમકાલીન મહાનગરો અને સભ્યતાઓ વગેરે બાબતોની રસપૂર્વક પૂછા કરી હતી. મ્યુઝિયમ ખાતે રાજ્યપાલે મહાનગરની રચના, તબક્કાવાર વિકાસ અને સંશોધન સહિતની બાબતોને પ્રદર્શિત કરી ડોક્યુમેન્ટરી ફિલ્મ નિહાળી હતી. મ્યુઝિયમની મુલાકાત બાદ તેમણે હડપ્પીન સંસ્કૃતિના મહાનગર ધોળાવીરા સાઇટની મુલાકાત લીધી હતી. ધોળાવીરા મહાનગરનો કેવી રીતે તબક્કાવાર વિકાસ થયો અને શ્રેષ્ઠ નગર નિયોજન સાથે ધોળાવીરા માનવ સભ્યતાના એક ઉત્તમ ઉદાહરણ તરીકે ઉપસી આવ્યું તેના વિશે જાણીને તેઓ પ્રભાવિત થયા હતા. મુલાકાત દરમિયાન વર્ષો જૂની હડપ્પીન સંસ્કૃતિ, સભ્યતા અને રહેણીકરણી, મહાનગરમાં પાણી સંગ્રહની અદ્ભુત વ્યવસ્થા અને એકબીજા સાથે જોડાયેલા કુવાઓ, સુરક્ષિત દિવાલોની બનાવટ અને તકનીક, પ્રાચીન મણકા બનાવવાની ફેક્ટરી, અનાજના કોઠાર વગેરેનું તેમણે ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું. સ્થાનિક ટુરિસ્ટ ગાઈડ નાગજીભાઈએ આ નગર કેવી રીતે શોધાયું, કુદરતી પથ્થર કાપીને કેવી રીતે કુવાઓ બનાવેલા છે, પાંચ હજાર વર્ષ પહેલાના આયોજિત બાંધકામ, કિંમતી પથ્થર, વર્ષો જૂની પાણી કાઢવાની વ્યવસ્થા, પીવાનું અને વાપરવાનું પાણી અલગ અલગ કરવાની વ્યવસ્થા, સાઇન બોર્ડ, ડ્રેનેજ સિસ્ટમ અને તેની સાફ સફાઈ માટેની એર વેન્ટિલેશન સિસ્ટમ સહિતની સુવિધાઓ અને અન્ય સભ્યતાઓ સાથેની વ્યાપાર વ્યવસ્થા વગેરે વિશે રાજ્યપાલ સમક્ષ વગેરે છણાવટ કરી હતી. સાઇટ પર સુઆયોજિત સ્ટેપવેલ, અપર, મિડલ અને લોઅર ટાઉન વગેરેનું નિરીક્ષણ કરી જાણકારી મેળવી હતી. ધોળાવીરા સાઇટ જોવા પધારેલા અન્ય પ્રવાસીઓ સાથે રાજ્યપાલે વાર્તાલાપ કર્યો હતો. શૈક્ષણિક પ્રવાસે આવેલા બાળકો અને શિક્ષકો સાથે વાત કરતા તેમણે શિક્ષકોને આ બાળકોને વર્ષો જૂની ભારતની સંસ્કૃતિ કેટલી મહાન હતી, જ્યારે દુનિયાના લોકો ઝાડ પાંદડાના વસ્ત્રો ધારણ કરતા ત્યારે આપણા પૂર્વજોએ આયોજિત મહાન નગરો વિકસાવ્યા હતા, એવી મહાન સભ્યતા વિશે માહિતી આપવા જણાવ્યું હતું. રિપોર્ટ બાય ગન્ની કુંભાર, ભચાઉ.